અમદાવાદ સ્થિત ગુજરાત સાયન્સ સિટીમાં રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી. અમદાવાદ સ્થિત ગુજરાત સાયન્સ સિટીમાં રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી. આ અવસર ઉપર સસ્ટેનેબલ ડેવલપમેન્ટ એટલે કે ટકાઉ વિકાસ અને આગામી પેઢી માટે ઉર્જા સંરક્ષણ અંગે જાગૃતિ ફેલાવવાના હેતુથી વૈશ્વિક શૈક્ષણિક અને જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ડોક્ટર હાર્દિક કુમાર ચૌધરી દ્વારા ગુજરાત સાયન્સ સિટી દ્વારા રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસનું મહત્વ વિષય ઉપર માર્ગદર્શક વ્યાખ્યાન આપવામાં આવ્યું, જેમાં "Energy saved today is energy guaranteed for tomorrow" લક્ષ્યનો મહત્વપૂર્ણ સંદેશ આપવામાં આવ્યો. ડોક્ટર શુભ નારાયણ સાહુ, એસોસિએટ પ્રોફેસર, અદાણી યુનિવર્સિટી દ્વારા ઉર્જા સંરક્ષણના શિક્ષણની આવશ્યકતા વિષય ઉપર પ્રેરણાદાયક વ્યાખ્યાન રજૂ કરવામાં આવ્યું, જેમાં આગામી પેઢી માટે જવાબદાર ઉર્જા વપરાશ ઉપર ભાર મુકાયો. તદુપરાંત ડોક્ટર મિહિર વેલાણી દ્વારા નેટ ઝીરો લક્ષ્ય અને હવામાન પરિવર્તન વિષય ઉપર વિસ્તૃત અને વિચારપ્રેરક ચર્ચા કરવામાં આવી. આ સાથે જ એનર્જી વોક, પોસ્ટર પ્રેઝન્ટેશન સ્પર્ધા તથા એનર્જી ઓડિટ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. પોસ્ટર પ્રેઝન્ટેશનમાં ટકાઉ વિકાસ, ઉર્જા બચત, નવીનીકરણીય ઉર્જા અને ઉર્જા કાર્યક્ષમતા જેવા વિષયો રજૂ કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના પ્રોફેસર્સ, કોલેજના વિદ્યાર્થીઓ, શાળાના શિક્ષકો અને બહોળી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દ્વારા ઉર્જા સંરક્ષણને પ્રોત્સાહન આપવામાં આવ્યું અને ટકાઉ વિકાસ તથા નેટ ઝીરો લક્ષ્ય અંગે જાગૃતિ ફેલાવવાનો હેતુ સિદ્ધ કરવામાં આવ્યો.